શું ફ્રેન્ડ્સ, તમે ક્યારે ચાની અંદર કોફી એડ કરી છે? નહીં ને? એકવાર કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે એક તપેલીની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. પાણી થોડું ગરમ થાય ત્યાર પછી 4 મોટી ચમચી જેટલી ખાંડ, 2 ચમચી જેટલી ચા એડ કરી એકવાર ઉકળે ત્યારે તમારે એની અંદર દૂધ એડ કરવાનું છે અને તેનો ઉભરો આવે ત્યારે ફક્ત ચપટી કોફી એડ કરવાની છે અને જે એ ચા બનશે એ કોપીકો ચોકલેટ આવે છે એવી લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય. 99.9% લોકોને આટલી ઉપયોગી ટિપ્સની ખબર જ નથી. સૌથી પહેલાં મિત્રો, અહીંયા મેં શું કર્યું છે, આજે પાણીપુરી બનાવવાની છે તો વટાણાને બાફી લીધા છે. જ્યારે પણ આપણે કોઈ પણ કઠોળ બાફતા હોય, વટાણા હોય, વાલ હોય, ચણા કે તુવેર કોઈ પણ હોય, તો તેની અંદર જ્યારે બાફવાનું હોય ત્યારે તેની અંદર થોડુંક મીઠું અને હળદર એડ કરશો તે ઝડપથી બફાઈ જશે.
ચણા
જો વટાણા પલાળ્યા નહીં હોય તો પણ આ ઝડપથી બફાઈ જશે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય. આપણે ભૂંગળા બટાકા નામ બહુ જ સાંભળ્યું છે. આ ટાઈપના ભૂંગળા આવતા હોય છે, ખરેખર બહુ જ સરસ લાગે છે આ ભૂંગળા. કેટલા લોકોને આ ટેસ્ટી ભૂંગળા પસંદ છે ચોક્કસથી કોમેન્ટ કરીને બતાવજો. મને તો બહુ જ પસંદ છે. જેને આપણે બટાકા સાથે ખાઈએ છીએ એ થોડી સાઇઝમાં લાંબા હોય છે, તેને વચ્ચેથી કટ કરી અને તેની અંદર સરસ મજાનું બટાકાનું સ્ટફિંગ ભરવામાં આવે છે અને એ બટાકાના સ્ટફિંગની ઉપર જો તમે ઝીણી સેવો, મસાલા સિંગ, ગળી ચટણી, ગળ્યું દહીં અને તીખી ચટણી એડ કરશો તો ખરેખર બહુ જ સરસ લાગે. અત્યારે તો હું આ જે ભૂંગળા છે એનો એન્જોય કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.